જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. આજે 2-3 દિવસથી આ વરાપ થઈ ગઈ છે, તો હવે માંડવી નેદવાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે કાપા લઈ લીધા છે સાથે. હમણાં ટ્રાય કરીએ, જો નેદા છે તો આપણે નેદવાનું ચાલુ રાખશું ને બધું નેદી નાખશું, પણ બહુ ગારો નહીં હોય તો, નકર પછી બંધ કરી દેશું.
ચાલુ તો કરીએ નેદવાનો. હવે આગળ છે પારો પારો છે, દેખાય છોટા બધા વાલા વાલા મેન મેન છોટા. હાલો ચાલુ કરીએ, લેતા જઈએ. હા હા, આમાં હીર તો છે હો. જો આ પાંદડા એકે નથી હાજર રહેતો ઉપર.
આપણે નેદવાને ટ્રાય કરી પણ નેદા એમ છે નહીં, ગારો વધારે છે એટલે મૂકી દીધું અત્યારે. હવે વધારે બે દિવસ તડકો પડશે એટલે બધું સુકાઈ જાય, પછી આપણે આગળ પાછું નેદવાનું ચાલુ કરશું.
બે દી જારું પૂછે પગ ગુચે જાય. હજી છે ને આજ ટ્રાય કરી પાંચ બરાબર ના નેદા, પગ ગુચે જો આ ભીના થઈ ગયા છે પગ, એટલે નેદા એમ છે નહીં. શેર સબસ્ક્રાઈબ કરજો બધા ચેનલને, નવા નવા તમને જોવા મળશે વિડીયોમાં. હાલો હવે મેકેનિકલ વિશે વિડીયો આવશે હમણાં થોડી ક્ષણોમાં. ગાડીનું આપણે કરીએ રિવ્યુ થોડું. હાલો આ પડીયું ખોલું છું આને મોટરસાયકલનું,
ઈ ચાવી નહીં, ઈ ચાવી નહીં, ઓલી જૂની ચાવી લાગે એમ.
છેક જૂની લાગે છે.
હા, એમ નહીં, લોક ખોલ. હા, ખેંચી લે બહાર, બહાર કાઢી લે પેલા. હા, હવે બે પડીએ કાઢી. અઘરું છે એમ તો ભાઈ.
હવે આ
અહીંથી ખેંચે આ દોરી.
દોરીથી થઈ જશે, આ નીકળે છે. હવે આ પાનાનું આપણે આની જરૂર છે.
આ શું છે એમાં? ખોલ તો.
પાના ગાડીના એક છે પલક પાનો છે અને એક છે આ રહ્યા છે, બે પાના નીકળ્યા.
ક્યાં પાના છે એમ કહું.
હજી શું છે એમાં? એક આ છે સ્ક્રૂ ડ્રાઈવર, જેનાથી આપણે આજે સાઈડના પડિયા હોય ને એ પણ ખોલી શકીએ. અને આ છે પલક પાનું, આને તમે આમ રાખી અને આમ ખોલી શકો. આને વડે આવી રીતે પલક ખુલશે. આટલું છે આમાં. હાલો પાછો ઢાંકી મૂકીએ. રેડી?
બંધ.
હો,
હવે એ પાનાનું શું કરવાનું છે?
એ હવે ઓમાં ઓલી ગાડીમાં રાખી દેવો, પાછા કામ આવે. આ ગાડી અહીંયા લઈ લો, સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટો. અટાણે આની ડિમાન્ડ વધારે છે. હાલો આનો છે ને ફિલ્ટર સાફ કરવાનો છે, આપણે ક્લીન કરવાનો છે. પેટ્રોલથી નથી ધોવાનો, આને ડીઝલથી ધોવાનો. આમાં કોઈ કચરો આવી ગયો હોય તો એનાથી સાફ થઈ જાય, કારણ કે આ એનો નાક, અહીંથી એની શ્વાસ જાય, તે પછી આ બધું હાલે એન્જિન. આમાં કચરા ભરાઈ જાય ને તો એન્જિન દબાઈને હાલે, ગાડી ગરકા મારે. આપણે એમ થાય કે પેટ્રોલ ખતમ થઈ ગયું છે એવું લાગે આપણે, એવું ના હોય. એનું કારણ શું હોય કે આ આપણે ખોલશું ને એટલે અહીંથી એનું શ્વાસ લેવાનું ફિલ્ટર આવશે. જો હમણાં ખોલું 2 મિનિટમાં, પડિયા ખોલી, બરાબર.
એમાંથી શું કાઢવાનું છે?
ફિલ્ટર, એર ફિલ્ટર આવે, દેખાણો. હવે આના 5 સ્ક્રૂ આવે, એ પાંચે પાંચ સ્ક્રૂ ખોલશું ને એટલે આવશે એર ફિલ્ટર. આને સાફ કરવું જરૂરી છે.
જે બધા સ્ક્રૂ ખુલી ગયા, એક સ્ક્રૂ ખોલતો નથી, પકડથી પકડીને ખોલવો પડશે.
આને કહેવાય તોતા પકડ. જ્યાં આપણે પૂગતું પાનું લાગતું ન હોય ત્યાં આને તમે ઉપયોગ કરી શકો. આ એર ફિલ્ટર જો આ રેડી છે. અંદરનું ખાલી સાફ કરવાનું છે આપણે. એમને એમ રાખી દે, અહીંયા મૂકી જ દે. આમાં હોય નહીં આ બધું. હવે આને આપણે કોરો કાપડ લઈ લેવાનું.
આવું છે.
આ ડીઝલ છે, આનાથી હાવ ક્લીન કરી નાખવાનું. આમાં કોઈ ધૂળ કચરો હોય મટી એ બધું નીકળી જાય. આમાં હા ક્લીન કરી નાખવું. હમણાં ગાભો લઈ કપડાનો અને લોચી દેવાનો, આને આ ક્લીન કરી નાખવાનું. હા, હવે આપણે આને ફિટ કરી નાખીએ એર ફિલ્ટરને પાછો આવી ગયો. હવે આને આપણે સાફ કરવો જોઈએ ડીઝલથી. હવે આ ઢાંકણાને સાફ કરી મૂકીએ. એ રીતે આપણે અંદર સાફ કર્યો એવી જ રીતે આને પણ સાફ કરી દેવાનું.
કાલે આપણે બે બાઇકનું ટાંકી કાઢી અને જે કાક હોય ને કાકને બદલાવ્યો હતો.
જો આને ચેન્જ કર્યું કાકને, ડિસ્કવર.
આપણે જૂની એક ગાડી છે, એક વર્ષ તે બંધ પડી હતી ત્યાં. ઓલી બાજુની ગાડી છે ને એક વર્ષ તે બંધ પડી હતી, એને હમણાં ચાલુ જ નહોતી કરી, એટલે ગઈકાલે એને ચાલુ કરી. એનું ટાંકીને છે ને તૂટી ગઈ હતી,
હાલો પાછું આને ઢાંકી મૂકી.
હવે એને ટાઈટ કરી નાખ એટલે ટીપાનું એટલે બેસી જાય વેલ્ડિંગ. ઓલો સ્ક્રૂ ટાઈટ નહોતો થતો એ મળી ગયો પાછો નવો બીજો.
સાઈઝ વધી, આની સાઈઝ મોટી છે એટલે આ સ્ક્રૂ નહીં આવે. આને પાછો મારવો જોઈએ. હવે આને સાફ કરી નાખ. સાઈડને પડિયા મૂકી દે,
એ લેવાનું નહીં, મૂકી દે.
અડવાનું નથી. જા,
અહીંયા આવતો. હવે ફાઇનલ પડ્યું દેવાઈ જાય એટલે ફિલ્ટર સાફ થઈને કમ્પ્લીટ થઈ જાય આપણી ગાડી. હમણાં આપણે મારશું કિક એટલે ટેસ્ટ ડ્રાઈવ થઈ જાય ને બે થઈ જાય.
ગાડી એકદમ સમસ્ત બની જાય. જો આપણે હવે શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરજો ચેનલ RK farm. હાલો જાય છે ગાડીઓ, એકદમ બંગલો મારતા કેવું ન કેવું.
રેડી. કેવી હાલે ગાડી?
નામી સમોસાલી ગાડી એકદમ સોલિડ બની ગઈ, ફર્સ્ટ ક્લાસ.
કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.